પોરબંદરમાં અપહરણ અને ગોંધી રાખવાના મામલે મહિલા આગેવાન હિરલબા જાડેજાની પોલીસે ધરપકડ કરી હતી અને તેમના રિમાન્ડ પણ મેળવ્યા હતા, પરંતુ તબિયત ખરાબ થતાં હોસ્પિટલ ખસેડાયા હતા. હાલ તેમની તબિયતમાં સુધારો થતાં પોલીસે ફરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મૂળ કુછડી અને હાલ ઇઝરાયલ રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ વિડીયો વાયરલ કરીને તેના પિતા, ભૂતપૂર્વ પતિ અને પુત્રને હિરલબા જાડેજાએ રૂપિયા સિત્તેર લાખની લેતી દેતી બાબતે તેમના બંગલે ગોંધી રાખ્યા હોવાનું જણાવ્યું હતું અને પોલીસની મદદ માંગી હતી. જેમાં પોલીસે તપાસ હાથ ધરી લીલુબેનના પિતા ભનુભાઈ અર્જનભાઈ ઓડેદરાને ફરિયાદી બનાવી હિરલબા જાડેજા, હિતેશ ભીમા ઓડેદરા, વિજય ભીમા ઓડેદરા અને અજાણ્યા ચારથી પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધી હતી. હિરલબા તથા હિતેશની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા, ત્યારે કોર્ટે હિરલબાના બે દિવસના અને હિતેશના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ હિરલબા જાડેજાની તબિયત ખરાબ થતાં તેમણે પ્રથમ porbandar અને બાદમાં રાજકોટ ખાતે સારવાર માટે મોકલાયા હતા, જેમાં આજે તેમની તબિયતમાં સુધારો આવતા રાજકોટની સિવિલ હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા હતા. ત્યારબાદ પોલીસે કબજો લઈ ફરી કોર્ટ સમક્ષ હાજર કરી પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે તેને ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.